Hello friends, welcome to V R Gujju. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો હવે બાળકોના વેકેશન સ્ટાર્ટ થઈ ગયા છે, ઘણા બાળકોના સ્ટાર્ટ થઈ ગયા છે, ઘણા બાળકોના હવે સ્ટાર્ટ થશે. તો હવે ખાવા માટે નવી નવી ડિમાન્ડ્સ ચાલુ થઈ જશે. તો આપણે રોજ એમને ઓનલાઈન ઓર્ડર કરીને કે બહાર લઈ જઈને ખવડાવી તો નથી શકતા, તો જે આપણે ઘરે બનાવી શકીએ છીએ અને બાળકોને એકદમ ફેવરેટ છે એવી garlic bread. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીને રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, garlic bread બનાવવા માટે મેં અહીંયા લસણ લઈ લીધું છે. લસણની કણી આપણે એટલી લેવાની છે કે એની પેસ્ટ બનાવીએ તો એક મોટી ચમચી જેટલી થાય. તો આપણે આની પેસ્ટ બનાવી લઈએ. તો લસણને એકદમ પેસ્ટ કરી લીધું છે, પેસ્ટ જેવું. તો આપણી આ લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે બનાવશું એને ગાર્લિક સોસ પણ કહેવાય છે અને એને લસણની પેસ્ટ પણ આપણે કહી શકીએ છીએ. તો આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો આ રીતે લસણની બધી પેસ્ટ આપણે લઈ લીધી છે. હવે આપણે એમાં એડ કરીશું બટર. તો અહીંયા મેં સોલ્ટેડ બટર લીધું છે, એ આપણે ચાર મોટી ચમચી જેટલું લઈશું અને ગ્રામમાં જોઈએ તો પચાસ ગ્રામ જેટલું થશે. અને આ બટર સોલ્ટેડ બટર છે. જો સોલ્ટેડ બટર તમે અનસોલ્ટેડ બટર લીધું હોય તો ચપટી જેટલું મીઠું એડ કરી દેવાનું. તો અહીંયા ચાર મોટી ચમચી જેટલું મેં બટર લઈ લીધું છે અને બટર રૂમ ટેમ્પરેચરનું જ લેવાનું છે, જેથી આપણી બ્રેડ પર ઇઝીલી સ્પ્રેડ થઈ જાય. હવે આપણે એમાં એડ કરીશું ચપટીક જેટલો ચાટ મસાલો. ટોટલી ઓપ્શનલ છે, ના એડ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને ચપટીક જેટલું મીઠું, જે આપણે લસણની પેસ્ટ એડ કરી છે એના માટે બટર તો સોલ્ટેડ છે જ, પણ ચપટીક જેટલું આપણે મીઠું એડ કરીશું જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે આપણે એમાં એડ કરીશું થોડા ચીલી ફ્લેક્સ, સાથે જ ઓરેગાનો, ચપટીક જેટલો ઓરેગાનો. સાથે જ મેં અહીંયા પીઝા સિઝનિંગ લીધું છે, એ પણ એડ કરી દઈએ. અહીંયા તમે લીલું મરચું પણ ઝીણું કટ કરીને એડ કરી શકો છો, પણ જો બાળકોને આપવાનું હોય તો લીલું મરચું આપણે સ્કીપ કરી દેવાનું. હવે મેં અહીંયા બારીક ચોપ કરેલી કોથમીર લીધી છે અને હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો garlic bread માટે આપણું ગાર્લિક બટર એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે બ્રેડ લઈ લઈએ. તો અહીંયા મેં વ્હાઈટ બ્રેડ લીધી છે, તમે બ્રાઉન બ્રેડ લેવા ઈચ્છતા હોય તો એ પણ લઈ શકો છો. હવે આ બટરને આપણે સારી રીતે એકદમ સ્પ્રેડ કરી દઈએ. તો આ રૂમ ટેમ્પરેચરનું હતું તો જોઈ શકીએ છીએ આપણે કે એકદમ સરસ ઇઝીલી સ્પ્રેડ થઈ જાય છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં લગાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં લગાવી અને આ રીતે સ્પ્રેડ કરી શકો છો. તો આ રીતે અત્યારે હું બે બ્રેડ રેડી કરી દઉં છું.
તો બંને બ્રેડ રેડી થઈ ગઈ છે. હવે તમારે આમાં મોઝરેલા ચીઝ એડ કરવું હોય તો એ પણ એડ કરી શકો છો. અત્યારે મેં પ્રોસેસ ચીઝ જે આવે છે એ લીધું છે, તો એની ક્યુબ લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં પસંદ હોય એટલી ક્વોન્ટિટીમાં તમે આ રીતે ગ્રેટ કરી શકો છો. તો અત્યારે બાળકોને ખાવાનું છે તેથી હું વધારે એડ નથી કરતી. તો હવે આપણી બંને બ્રેડ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને રોસ્ટ કરી લઈએ. તો અહીંયા મેં ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે અને નોનસ્ટિકનો આ રીતનો તવો આવે એ રાખી દીધો છે અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દીધી છે. હવે આપણે થોડું બટર આમાં એડ કરીશું અને હવે આપણે જે બ્રેડ રેડી કરીને રાખી છે એ આપણે એડ કરી દઈએ. એક સાથે બે એડ કરી દઈશું, તો બીજી પણ અહીંયા સાઈડમાં આપણે મૂકી દઈશું અને લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તો એકથી દોઢ મિનિટ થઈ ગઈ છે અને આપણી બ્રેડ એકદમ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે. તો હવે આપણે એને અલગ પ્લેટમાં લઈ લઈએ અને એની સાથે જ મેં આ રીતે બીજી પણ બે બ્રેડ તૈયાર કરીને રાખી છે, તો એ હવે આપણે ફરીથી મૂકી દઈએ. તો એને પણ એ જ રીતે સેમ રીતે કૂક કરી લઈએ આપણે. તો આ રીતે આપણી બીજી પણ garlic bread રેડી થઈ ગઈ છે. હવે આપણે એને કટ કરી લઈએ સર્વ કરવા માટે. તો આ રીતે મેં વચમાંથી કટ લગાવી દીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ માર્કેટ જેવી જ સરસ રેડી થઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો આ રીતે મેં બધી જ garlic bread રેડી કરી દીધી છે. આને પણ આપણે કટ લગાવી દઈએ. તો આ રીતે સરસ અને ફટાફટ બની જાય એવી garlic bread આપણી એકદમ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને રોજ આવી નવી નવી રેસીપી જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને VR Gujju ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવા જ વીડિયો સાથે. Thanks for watching. Bye bye.